સરકારી ડેપોમાંથી ખેડૂતોએ આ ખાતર ખરીદ્યું હતું અને ખેડૂતોની આવી પરિસ્થિતિ છે કે અત્યારે હવે પાક તો ઉગશે નહીં અને વાવેતરનો સમય જતો રહ્યો છે. સાથે જે ડેપો મેનેજર છે એવું કહે છે કે અમે બિયારણ બદલી આપશું, પરંતુ હવે તો સમય બી નથી અને જે નુકસાન થયું છે એનું વળતર કોણ આપશે એ સવાલ છે. જગતનો તાત અત્યારે લાચાર બન્યો છે, હવે તેની દરકાર કોણ કરે છે એ જોવું રહ્યું. આ સાથે જ સીધું સેટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujarat first. અને વધુ એક મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. ખેડાના ઠાસરાના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાનો આતંક સામે આવ્યો છે. 4 જેટલા લોકો ઉપર દીપડાએ હુમલો કર્યો. આ હુમલાના લાઈવ વિડીયો સામે આવ્યા છે. નહેરના કિનારે દીપડાએ એક ટોળા પર હુમલો કર્યો હતો. 3 લોકોને સામાન્ય ઈજા પહોંચી છે, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે. ગંભીર રીતે ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી છે. વન વિભાગે આગળની કામગીરી હાથ ધરી છે. જો કે દીપડાના આતંકથી આસપાસના લોકોમાં ચિંતાનો માહોલ છે, ભયનો માહોલ ઉભો થઈ ગયો છે. આ દ્રશ્યો જુઓ, જ્યાં દીપડાએ અચાનક એક ટોળા ઉપર હુમલો કર્યો હતો. 4 જેટલા લોકો અહીં બેઠા હતા અને તેના ઉપર દીપડાએ હુમલો કર્યો છે. દીપડાના આતંકના આ લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. નહેરના કિનારે આ લોકો બેઠા હતા અને અચાનક દીપડો આવ્યો અને હુમલો કરવામાં આવ્યો છે. આ દીપડાના આતંકની ઘટનામાં 3 જેટલા લોકો સામાન્ય રીતે ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ તો આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી છે. વન વિભાગની ટીમ એક્ટિવ થઈ ગઈ છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા કિશન રાઠોડ. કિશન, 4 જેટલા લોકો પર દીપડાએ હુમલો કર્યો હોય તેવી વિગતો મળી રહી છે, શું છે જાણકારી?
જી, વાત કરવામાં આવે તો આજે સાંજના સમયે ઠાસરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં 4 જેટલા લોકો પર દીપડાએ હુમલો કર્યો હતો. આ હુમલાનો વિડીયો પણ એક વાયરલ થયો હતો. નહેર વિસ્તારમાં દીપડાએ ટોળા પર હુમલો કરતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારબાદ ગ્રામજનો અને સરપંચ દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. જે ઘાયલ થયા હતા તે લોકોને ઠાસરા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને વન વિભાગે ગામમાં આવીને પાંજરા મૂકી દીપડાને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જી.
ઓકે કિશન, આભાર આપનો. એટલે વન વિભાગને અંગે જાણ કરવામાં આવી છે. વન વિભાગની ટીમ ગામમાં પહોંચી પિંજરા મૂકવામાં આવ્યા છે અને દીપડાને પાંજરામાં પૂરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે નહેર પાસે આ લોકો બેઠા હતા અને તેમના ઉપર દીપડાએ હુમલો કર્યો છે, એટલે અન્ય જે ગામના લોકો છે તેમનામાં પણ ભયનો માહોલ અત્યારે ઊભો થઈ ગયો છે, કારણ કે રહેણાંક વિસ્તારની આસપાસ દીપડો દેખાતા જ લોકોમાં ભયનો માહોલ અત્યારે ઊભો થઈ ચૂક્યો છે. ખેડાના આ દ્રશ્યો છે જ્યાં દીપડાએ 4 લોકો ઉપર હુમલો કર્યો હતો. ઠાસરાના ગ્રામ્ય વિસ્તારના નહેર નજીકના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. એક વિડીયો સામે આવ્યો છે જેમાં 4 લોકો ઉપર દીપડાએ એકાએક આવીને હુમલો કર્યો હતો. દીપડાના હુમલાને પગલે લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. વન વિભાગની ટીમને પણ જાણ કરી દેવાઈ છે. વન વિભાગે દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરી છે.
દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે નહેર નજીક આ 4 જેટલા યુવકો બેઠા હતા અને અચાનક ઝાડીઓમાંથી દીપડો ત્યાં આવે છે, દોડી આવીને આ લોકોના ટોળા પર હુમલો કરે છે અને તેમાંથી 2 લોકો નહેરના પાણીમાં પડી જાય છે. એક વ્યક્તિ ત્યાં સામાન્ય રીતે સાઈડમાં પડે છે જેને ઈજા પહોંચે છે અને એક વ્યક્તિ જે દીપડાની ચપેટમાં આવી જાય છે તેને ગંભીર ઈજાઓ પહોંચી છે.
ઘટનામાં એવું છે કે દિવસે 1:30થી 2ના સમયમાં વાત આવી કે અહીંયા દીપડો આવ્યો છે, વાત એવા જાણવા મળ્યું. પછી અમે આવ્યા તો અમે દીપડો જોયો એમ, પણ 1000-1500 માણસથી વધુ પબ્લિક હોવાથી દીપડો પોતાના સૌ બચાવ માટે ત્યાંથી નીકળવાની કોશિશ કરતો હતો. તો વચ્ચે એની દીપડો નીકળતો એ બાજુ 4-5 માણસો હતા, તેની પર એને હુમલો કર્યો હતો. આ ચારે પાંચ માણસોને સરકારી દવાખાનામાં અમે મોકલી દીધા છે.
તો દીપડાના હુમલાના આ લાઈવ દ્રશ્યો ઠાસરાના ગ્રામ્ય વિસ્તારમાંથી સામે આવે છે, જ્યાં ઘણા બધા લોકો ત્યાં ઉપસ્થિત હતા અને ત્યાં ટોળા પર આવીને દીપડો હુમલો કરે છે, જેમાંથી 4 લોકોને ઈજા પહોંચી છે, 3 વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી છે, એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે.
સમાચાર મળે કે લગભગ 1:30થી 2ની સમયમાં દીપડાની વાત આવી એટલે બધા ગામજનો બધા જોવા આવ્યા. લગભગ 1000-1500નું ટોળું હતું. એટલે દીપડો ખીજાયો એટલે એને સૌ બચાવવા માટે એને હુમલો કર્યો 3-4 માણસ પર, એ ઘાયલ થયા. એમને સરકારી દવાખાનામાં સારવાર હેઠળ મોકલી દીધેલા 108માં.